સુરતની ઉધના સર્વેલન્સ પોલીસ દ્વારા મોટી માત્રામાં વિદેશી દારૂની સાથે ટેમ્પો સાથે આરોપી શકીલુદ્દીન તરીકુદ્દીન ફારૂકીને પકડી પાડી ક્વોલિટી કેસ દાખલ કર્યો. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કાચની તથા પ્લાસ્ટિકની નાની મોટી બોટલો કુલ નંગ 1332 તથા જેની કુલ કિંમત રૂપિયા 11,37,600 તથા દારૂની હેરફેર કરવા ઉપયોગમાં લીધેલ અતુલ શક્તિ કંપનીનો બંધ બોડી ટેમ્પો, જેની કિંમત રૂપિયા 1 લાખ તથા એક મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 10,000 મળી કુલ કિંમત રૂપિયા 12,47,600ની મત્તાનો પ્રોહિબિશનનો કેસ શોધી કાઢતી ઉધના સર્વેલન્સ ટીમ. સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. દેસાઈ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જે.એસ. જામરે નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector એમ.કે. ઈશરાણી નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. દેસાઈ નાઓની બાતમીના આધારે સુરત ઉધના એમજી રોડ નંબર 11 ઉપર જાહેરમાંથી એક અતુલ શક્તિ કંપનીનો લીલા કલરનો બંધ બોડીના ટેમ્પોમાં દારૂની હેરાફેરી કરનાર આરોપીઓ શકીલુદ્દીન તરીકુદ્દીન ફારૂકી, ઉંમર વર્ષ 28, રહે ઘર નંબર 353, સંજયનગર ઝુંપડપટ્ટી, ઉધના, સુરત નાઓને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કાચની તથા પ્લાસ્ટિકની નાની મોટી બોટલો કુલ નંગ 1332, જેની કુલ કિંમત રૂપિયા 11,47,600ની મત્તાના પ્રોહિબિશનના જથ્થાની સાથે પકડી પાડી ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુનો રજિસ્ટર્ડ નંબર 2025 પ્રોહિબિશન એકની કલમ 65 એ ઈ 81, 98 2 તથા ભારતીય ન્યાય સંહિતાની 2023ની કલમ 111(3), 4 મુજબ ગુનો નોંધી ઉપરોક્ત અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં આ ગુનાના વોન્ટેડ આરોપીઓ સફીકુદ્દીન ઉર્ફે લાલો તરીકુદ્દીન ફારૂકી, રહે સંજયનગર ઝુંપડપટ્ટી, ઉધના, સુરત; સોહેલુદ્દીન તરીકુદ્દીન ફારૂકી, રહે સંજયનગર ઝુંપડપટ્ટી, ઉધના, સુરત; શરીફુદ્દીન તરીકુદ્દીન ફારૂકી, રહે સંજયનગર ઝુંપડપટ્ટી, ઉધના, સુરત; અજાણ્યો ઈસમ, રહે ઉદવાડા, માલ આપનાર, તેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.